પૂર્વ કેન્દ્રીય મંત્રી અશોક ગજપતિ રાજુએ ગોવાના રાજ્યપાલ તરીકે શપથ લીધા. પૂર્વ કેન્દ્રીય મંત્રી અશોક ગજપતિ રાજુએ ગોવાના રાજ્યપાલ તરીકેના શપથ લીધા. રાજભવન પનાજીમાં બોમ્બે હાઈકોર્ટના ચીફ જસ્ટિસ એલોક અરાધે દ્વારા પ્રસંગ યોજાયો હતો. ગોવા મુખ્યમંત્રી પ્રમોદ સાવંત અને અન્ય દિગ્ગજ ઉપસ્થિત રહ્યા હતા. રાજુએ રાજ્ય અને દેશની પ્રગતિ માટે ગોવા લોકો સાથે મળી કામ કરવાની જવાબદારી અને ભારતનું બંધારણ માન્ય રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. ચુમ્મોતેર વર્ષના અશોક ગજપતિ રાજુ પાસે રાજકારણનો વિશાળ અનુભવ છે. તેમણે આંધ્રપ્રદેશના વિધાનસભામાં સાત વખતમાં સાત વખત મેદાનમાં રહી કેન્દ્રીય અને રાજ્ય સરકારમાં વિવિધ મંત્રીત્વ પદ સંભાળ્યા છે. તેમણે જણાવ્યું કે ગોવાની ભાષા તેમને આવડતી નથી અને આ તેમનું પ્રથમ રાજ્યપાલનું કાર્ય નિયુક્તિ છે. તેમ છતાં રાજકારણના લાંબા અનુભવથી તેઓ આ ભૂમિકા સારી રીતે નિભાવશે. રાજુએ તાજેતરમાં તેલુગુ દેશમ પાર્ટીને પણ રાજીનામું આપ્યું છે, જેથી રાજ્યપાલ તરીકે રાજકીય પક્ષમાં ન થવાનું નિપટાણું સમજી શકાય. આ નિમણૂક દેશની અન્ય વિસ્તારોમાં રાજ્યપાલોની બદલીમાં સમાવિષ્ટ છે. ગોવાની મુખ્યમંત્રી પ્રમોદ સાવંતે તેમને આવકાર્યો અને તેમનાથી રાજ્યની વિકાસમાં સહકારી માર્ગદર્શક તરીકે મદદ મળવાની આશા વ્યક્ત કરી. રાજુએ જનતા માટે લખ્યું કે સરકાર સાથે એક સાથે મળી કામ કરવું અનિવાર્ય છે, કેમ કે લોકશાહી એ સહકારથી જ મજબૂત બને છે. તેઓ ગોવા માટે સમર્પિત સેવાઓ આપવા આતુર છે અને કહ્યું, ભારત કોઈપણ દેશથી એટલું પડકારજનક બનશે જેથી તેના સમક્ષ કોઈ નહીં રહી શકે.
We all work as a team. So I'm really delighted and uh, to be associated with uh, Goans. I don't know the local language though, but uh, this is my first assignment in these type of offices. But in the political structure, I've had a long innings. I was a seven-time legislator in the Andhra Pradesh before it was bifurcated into two states. Then I've done a very short stint in parliament and in and out as a minister in governments and in opposition. And uh, I've got enriched particularly by this experience, and I hope to get further enriched by the experiences of you lovely people. So I'm looking forward to I'm looking forward to work for you, work with you rather. For you is a very mild terminology, but work with you, because if you don't work with the government, the people, if they don't work with the government, our democracy will become in peril. So we don't want that type of a situation. We want everyone to work unitedly. And when we unite, we are second to none in the world. So my appeal to everyone is let us work and make India second to none in the world.